નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગરમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં હુડા હટાવો સંકલન સમિતિ દ્વારા બંધનું એલાન અપાયું છે, જે અંતર્ગત ખાનગી શાળા, કોલેજ સહિત ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રહેશે. સાબરકાંઠાના હિંમતનગરમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં હુડા હટાવો સંકલન સમિતિ દ્વારા આ એલાન આપવામાં આવ્યું છે, જે અંતર્ગત ખાનગી શાળા, કોલેજો સહિત ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રહેશે. તો અગિયાર ગામના ખેડૂતો સહિત પશુપાલકો હુડાનો વિરોધ કરી રહ્યા છે. વેપારી અને બિલ્ડર એસોસિએશન સહિત રાજકીય આગેવાનો, હોદ્દેદારોએ સમર્થન આપ્યું છે. તો હુડાના વિરોધને પગલે હિંમતનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન ઘટે તેને લઈને પોલીસ તંત્ર ચાંપતી નજર રાખશે. પશુપાલક મહિલાઓ સહિત ખેડૂતો હિંમતનગરમાં વિરોધ નોંધાવશે. તો હજારોની સંખ્યામાં ખેડૂતો હિંમતનગરના માર્ગો પર પરિભ્રમણ કરશે. આ બંધના એલાનમાં ટાવર ચોકનો મુખ્ય બજાર સહિત હિંમતનગર શહેર બંધ રહેશે. વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને ખેડૂતોને સમર્થન આપ્યું છે. તો સતત નેવ દિવસથી ખેડૂતો હુડાનો ભારે વિરોધ કરી રહ્યા છે. સરકાર સાથે બેઠક પણ કરી છે, પરંતુ કોઈ નિર્ણય ન લેવાતા ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. જેમાં અગિયાર ગામના ખેડૂતો હુડાના વિરોધમાં પંચાણું દિવસથી વિરોધ કરી રહ્યા છે. હુડાના સમર્થનમાં ખાનગી શાળાઓએ શાળાઓ બંધ રાખી છે. સ્કૂલોમાં શિક્ષકો હાજર, વિદ્યાર્થીઓની ગેરહાજરીમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખ્યું છે. તો વેપારીઓના અભૂતપૂર્વ સમર્થનને બદલે સંકલન સમિતિએ આભાર માન્યો છે. ખેડૂતોએ સામે વિરોધના સૂત્રોચ્ચાર લગાવ્યા છે. આવનાર દિવસોમાં સંકલન સમિતિ સહિત ખેડૂતો જ્વલંત કાર્યક્રમ આપશે તેમ પણ જણાવ્યું છે.
આજરોજ હિંમતનગરમાં બંધનું એલાન હોવાથી અમારી શાળામાં વિદ્યાર્થીઓ આવ્યા નથી, એટલે તેમનું શિક્ષણ કાર્ય ચાલુ નથી. શાળાનો તમામ સ્ટાફ શાળામાં હાજર છે.
કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય?
સોળસો એંસી.
ઓકે, આજે શૈક્ષણિક કાર્ય બંધ છે.
ઓફિશિયલી બધા શિક્ષકો પોતપોતાનું કામ કરે છે, બાળકો આવ્યા નથી.
આજે હિંમતનગર બંધનું એલાન હુડા સમિતિ દ્વારા આપવામાં આવેલ છે અને એને અભૂતપૂર્વ સફળતા મળી રહી છે. હિંમતનગરમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ નાનામાં નાનો વેપારી અને શાકભાજીની દુકાન પણ ક્યાંય ખુલ્લી જોવા મળતી નથી. એટલે એનો અર્થ એ થયો કે આ લોકો પણ અર્બન ઓથોરિટી આપવા માટે સંમત નથી અને એ હુડા સાથે જ છે. હિંમતનગરનો વિકાસ, હિંમતનગર નગરપાલિકાનો વિકાસ જ્યાં થઈ રહ્યો નથી ત્યાં હુડાની કોઈ જરૂરિયાત લાગતી નથી. હિંમતનગરની વસ્તી જ્યાં એક લાખની આસપાસ છે ત્યાં હુડા આવવું લાવવું જ એક નકામું છે. એ લોકો જાણે છે, પણ કેમ લાવે છે એ મોટો સવાલ છે.
આજે હિંમતનગર બંધનું એલાન હુડા સમિતિ અને અગિયાર ગામના ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું છે. આપ શ્રી ચેનલ દ્વારા આ સંદેશો પણ પહોંચાડવા માંગુ છું કે વેપારીઓ અને ખેડૂતો બંને સિક્કાની બાજુઓ છે અને વેપારીઓનું અભૂતપૂર્વ જે સમર્થન મળી રહ્યું છે તે તબક્કે આખા હિંમતનગરના વેપારી બંધુઓનો પણ અમે ખેડૂત અગિયાર ગામના ખેડૂતો આભાર માનીએ છીએ અને આજે હુડાને અભૂતપૂર્વ સમર્થન મળ્યું છે. સરકારને પણ અમે ચેતવણી આપીએ છીએ કે આટલા બધા લોકો જ્યારે હુડાના વિરોધમાં હોય તો આપ કેવી રીતના આ હુડા લાગુ પડી રહ્યા છો એ સવાલ છે એમ. અને જો આ રીતના જો આ બહેરા કાન જો સાંભળી ના શકતા હોય તો ભવિષ્યમાં પણ જલદ કાર્યક્રમો, વિધાનસભા ઘેરાવ આવે કે સંસદ સાંસદ સભ્યનો ઘેરાવ આવે અથવા તો ધારાસભ્યનો ઘેરાવ ઘેરાવો કરવાના જલદ કાર્યક્રમો, કારણ કે સો દિવસથી સો દિવસથી આજે હુડાનું આંદોલન ચાલી રહ્યું છે એટલે ખેડૂતોનો આક્રોશ પણ વધતો રહ્યો છે એમ. જો સો દિવસે આ રીતના પરિણામ ના મળતું હોય અને આક્રોશ વધતો જતો હોય તો આવા જલદ કાર્યક્રમો પણ આવી શકે છે અને આખા તાલુકાનું સમર્થન પણ ભવિષ્ય મળી રહ્યું છે. છેલ્લે તબક્કે આ વેપારી બંધુઓનો, હિંમતનગરના દરેક વેપારીઓનો આભાર માનીએ છીએ.
સંકલન સમિતિ અને અગિયાર ગામના ખેડૂતો દ્વારા જે બંધનું એલાન કરવામાં આવ્યું હતું તેને ખૂબ સારું સમર્થન વેપારીઓ દ્વારા આપવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો એ મુજબ હિંમતનગર સજ્જડ રીતે, સ્વયંભૂ રીતે, અભૂતપૂર્વ રીતે બંધ છે. આ તબક્કે અમે અગિયાર ગામના ખેડૂતો નતમસ્તક થઈને વેપારીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા એક અવાજ પર એ લોકોએ જે બંધ રાખીને અમારી લડતમાં જે સમર્થન આપ્યું છે એ બદલ ખેડૂતો એમનો આભાર માને છે. સરકાર પણ કાન ખાની ખોલીને સાંભળી લે. આજે અમે વીસ હજાર ખેડૂતો લડતા હતા, આજે વીસ હજાર ખેડૂતોની સાથે આ શહેરની એક લાખ વસ્તી પણ જોડાઈ છે. એટલે હવે અમારી લડત આખા હિંમતનગરને જ્યારે હુડા જોઈતું નથી ત્યારે હુડા લાવવાનો કોઈ મતલબ જ રહેતો નથી. એ સરકાર સમજી લે અને ત્વરિત નિર્ણય લઈ હુડા રદ કરે, નહીં તો આગામી દિવસોમાં અમે જલદ રીતે ધારાસભ્યનો ઘેરાવો હોય, સાંસદનો ઘેરાવો હોય, એમના ઘરે બેસી જવું પડે તો ઘરે બેસી જઈને પણ અમે હુડા રદ કરાવવા માટે કટિબદ્ધ છીએ અને હુડા રદ કરાવવાના જંપવાના નથી.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.